વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કર્ક રાશિવાળા લોકો એવા ત્રણ ગુણો હોય છે જેને દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં અજમાવવા જોઈએ. પ્રથમ, કારણ વગરનું ખુશ રહેવું, બીજું, હંમેશા વ્યસ્ત રહેવું અને ત્રીજું એ જાણવું કે જેને આપણે ઈચ્છીએ છીએ તેને પૂરી શક્તિથી કેવી રીતે પામી શકીએ. મિત્રો, આજનો કાર્યક્રમ ખૂબ જ ખાસ છે, કારણ કે આજે કર્ક રાશિના લોકોની કેટલીક નવી અને સારી માહિતી મળવાની છે. કારણ કે બ્રહ્માંડમાં ઘણા બધા ફેરફારો થયા છે, ગ્રહોની સ્થિતિઓ બદલાઈ છે, તો મે મહિનામાં પણ પ્રેમથી પૈસા સુધી, પારિવારિક જીવનથી સામાજિક જીવન સુધી ઘણું બધું બદલાશે. તો ચાલો વિગતવાર જાણીએ અને સમજીએ કે મે મહિનો તમારા માટે કેવો રહેવાનો છે. કર્ક રાશિફળ બે હજાર ચોવીસ મુજબ મે મહિનો કર્ક રાશિના લોકો માટે આર્થિક સ્થિતિ, પ્રેમની સ્થિતિ અને પૈસાની સ્થિતિથી લઈને ઘણો લાભ આપવાનો છે. કારણ કે રાહુ અને કેતુ તમને આ મહિનામાં અણધાર્યા લાભ પ્રદાન કરવા જઈ રહ્યા છે. વિદેશમાં ભણવા જવાની ઈચ્છા રાખનાર માટે પણ આ મહિનામાં વિદેશ જવામાં સફળતા મળશે. જો તમે વિદેશમાં બેરોજગાર છો અથવા તમે નોકરી શોધી રહ્યા છો તો તમને નોકરી પણ મળી શકે છે. તમને જમીન, મકાન, વાહન વગેરે જેવી વસ્તુઓ મળશે. તમને હવામાન સંબંધિત રોગોમાંથી પણ રાહત મળશે. દસ મેથી જ્યારે બુધ ગ્રહ મેષ રાશિમાં અને તમારી કુંડળીમાં તે લાભ ભાવમાં પ્રવેશ કરશે તો તેના પરિણામે તમારા જીવનમાં અચાનક મોટા ફેરફારો થઈ શકશે. તમને વ્યવસાય અને વેપારમાં સારો નફો મળી શકે છે. માનસિક ચિંતાઓ, નાણાકીય ખર્ચાઓ અને નકામી યોજનાઓમાં તમારો સમય બગડવાની જે શક્યતાઓ હતી ને તે દૂર થઈ જશે. પહેલી મેથી ગુરુના પરિવર્તનની સાથે ગુરુની અનુકૂળતાને કારણે તમારા વ્યવસાયનું મૂળ બદલાઈ જશે. બજારમાં ભીડ જોવા મળશે અને આ ભીડ તમારા ગ્રાહકોમાં ફેરવાઈ જશે. જેઓ નોકરી કરે છે તેમના માટે પણ પગારમાં વધારો થઈ શકે છે, સંભાવના બની રહી છે. જો ઘરેલું વિવાદો, પારિવારિક ઝઘડાઓથી તમે પરેશાન હતા, જેના કારણે તમારો માનસિક તણાવ વધી રહ્યો હતો, તો તેમાંથી પણ તમને રાહત મળશે. મિત્રો, દસ મેથી બાવીસ મે વચ્ચે ખરાબ સંગતિ કરવાથી બચજો, નહીંતર ખરાબ સંગતિના કારણે મોટું નુકસાન પણ થઈ શકે છે. કર્ક રાશિવાળા લોકો આ મહિનાની શરૂઆતથી જ સૂર્ય તેના ઉચ્ચ રાશિમાં સ્થિત હશે.
તેથી તે તમને રોજિંદી નોકરીમાં સંપૂર્ણ લાભ આપશે. જો જ્યોતિષમાં જોવામાં આવે તો સૂર્યની સીધી સત્તા સરકારી નોકરીઓ, મોટા હોદ્દાઓ પર હોય છે. ખાનગી લિમિટેડ કંપનીઓમાં, ટ્રસ્ટમાં તે આગ સંબંધિત પણ લાભો આપે છે. તેથી જો આવી સ્થિતિમાં તમારું કામ સરકાર સાથે છે અથવા તમે સરકાર સાથે લેવડ દેવડ કરી રહ્યા છો તો તમારી કોઈ મોટી ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. તમને કોઈ ખાસ વ્યક્તિનો સહયોગ મળી શકે છે. અને જો તમે વિદ્યાર્થી છો અને સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છો તો મને લાગે છે કે આ મહિનો તમારા જીવનનો શ્રેષ્ઠ મહિનો સાબિત થઈ શકે છે, કારણ કે તમારા કર્મભાવમાં સૂર્ય બેઠો છે અને તમારા ચોથા ભાવને પ્રભાવિત કરી રહ્યો છે. એવી સ્થિતિમાં જો તમારી માતાને લઈને કોઈ વિવાદ ચાલી રહ્યો હોય તો તમને સંપત્તિમાંથી હિસ્સો મળે છે અથવા માતાના નામે લીધેલી મિલકતમાંથી પણ તમને મોટો નફો મળી શકે છે. આમાં પણ તમે કપડાના વ્યવસાય સાથે જોડાયેલા છો, તમે ઇલેક્ટ્રિક આઇટમ સાથે સંકળાયેલા છો, લાકડાને લગતી ચીજ વસ્તુઓનો સામાનનો વેપાર કરો છો, તમે આકર્ષક સામાન બનાવતા હોય અથવા તો વેચતા હોય, હોલસેલના વેપારી હોય અથવા તો રિટેલ દુકાનદાર હો, મે બે હજાર ચોવીસમાં તમારી આવકમાં જબરજસ્ત વધારો થશે. Hair salon, home tuition, painting, પલંગ, ઓશીકું, ગાદલા, લોન્ડ્રી, ફોટો સ્ટુડિયો અથવા ફોટોગ્રાફી વ્યવસાય સાથે સંકળાયેલા તમામ લોકોને ઘણા બધા લાભો થવાના છે. તમારું જીવન નવા તબક્કામાં પ્રવેશ કરી રહ્યું છે અને મને લાગે છે કે આ મહિને તમારું ભાગ્ય પણ ચમકી શકે છે. મિત્રો, પારિજાતકમાં સ્પષ્ટ લખ્યું છે કે ભાગ્ય પ્રભાવ ગુરુ ધર્મ તપસુભાની સંચિતએ નવમદેવ પુરોહિતાભ્યામ, એટલે કે ભાગ્ય પ્રભાવ, શક્તિ, ગુરુ, ધર્મ, તપસ્યા, શુભ અને સારા કાર્યોના વિચાર નવમા ભાવ અને ગુરુથી કરવા જોઈએ. સંયોગ જુઓ મિત્રો, મે મહિનો શરૂ થઈ રહ્યો છે અને તમારી કુંડળીમાં નવમા ભાવનો સ્વામી ગુરુ બની રહ્યા છે અને તે પહેલી મેથી પરિવર્તન પણ કરી રહ્યા છે. આવી સ્થિતિમાં અપરિણિત અને પ્રેમથી વંચિત લોકોને સારા સમાચાર મળે છે. તમારી વચ્ચે ઘણા એવા લોકો પણ છે જેમની પાસે સુંદરતા છે, પૈસા છે, સામાજિક સન્માન છે, બધું છે, છતાં લગ્ન નથી થઈ રહ્યા. તો હવે આ ગુરુ તમને પરિવારની ખુશી આપશે. તમારો પરિચય તમારા જીવન સાથી સાથે કરાવશે. જો તમારું સપનું બહારની વ્યક્તિ સાથે લગ્ન કરવાનું છે ને, તો તે ઈચ્છા પણ પૂરી થઈ શકે છે. આ સાથે ઓગણીસ મે બે હજાર ચોવીસથી જ્યારે શુક્ર તેની પોતાની રાશિમાં પ્રવેશ કરશે, તે પ્રેમ જીવનમાં નવી સંભાવનાઓનો જન્મ આપશે. પછી ભલે તે તમારી ઉંમર ગમે તે હોય, તમને પ્રેમના આનંદથી વંચિત નહીં કરે, કારણ કે સ્વગ્રહી શુક્ર કામુકતાનો કારક છે. તેથી તે તમારામાં ઈચ્છાઓ ઉત્પન્ન કરે છે. આ સાથે તે તમને દેશ વિદેશની યાત્રાઓ પર લઈ જાય છે, ધાર્મિક સ્થળોના દર્શન કરાવે છે, બિઝનેસની ડીલ કરાવે છે, વ્યાપાર માટે બહાર લઈ જાય છે અને લાભ અપાવે છે.
મિત્રો, જ્યારે જ્યારે શુક્ર કર્મ ભાવમાં, ગુરુ લાભ ભાવમાં હોય છે ત્યારે તેમણે અચાનક લોકોને નોકરીઓ આપી છે. તમે કોઈ પણ કંપનીમાંથી રાજીનામું આપી દીધું હોય તો પણ તેઓ તમને સારી નોકરી આપે છે, પોઝિશનલ જોબ આપે છે, તમને રાજકારણમાં આગળ વધવાની તક આપે છે, વિજય નિશ્ચિત બને છે. અને ત્રણ ગ્રહોના આ ત્રિકોણ યોગ તમને એવા ચક્રવ્યૂહમાંથી પણ બહાર કાઢી શકે છે જેમાં તમે ઘણા લાંબા સમયથી અટવાયેલા હતા. અને જો તમે કોઈ મોટી ડીલ શોધી રહ્યા હો અથવા જો તમે એક મોટો સોદો કરી રહ્યા છો તો મે મહિનો તમને સમૃદ્ધ બનાવશે. ખાસ કરીને અભિનેતાઓ અને અભિનેત્રીઓને પણ મોટા પ્રોજેક્ટ મળી શકે છે. રિયલ એસ્ટેટમાં રોકાણ કરેલા નાણાં ધીમે ધીમે બહાર નીકળે છે. સોશિયલ મીડિયા સાથે સંબંધિત ઘણા લોકો અચાનક ચમકી શકે છે. બજારમાં તમારા નિર્ણયો તમને સમૃદ્ધ બનાવે છે. કર્ક રાશિવાળા લોકો, આ સમગ્ર બ્રહ્માંડ વાસ્તવમાં અણુઓનું સંયોજન છે, જેનો દરેક કણ બીજા કણ સાથે જોડાયેલો છે. અને જ્યોતિષશાસ્ત્રમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે જો જન્મ કુંડળીમાં અશુભ ગ્રહોનો સંયોગ હોય તો તે વ્યક્તિ જીવનભર સંઘર્ષ કરે છે, એની મહેનત હંમેશા વ્યર્થ થાય છે. તેથી જન્માક્ષર જાણો, જન્માક્ષરનું અધ્યયન કરો અને આગળ વધી જાઓ. હા, આ માસમાં સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા થઈ શકે છે, તેથી મે મહિનામાં કોઈની પાસેથી ગેરંટી ન લેવી. ખાવા પીવાની આદતોનું ધ્યાન રાખો, કારણ કે તમને પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. આ બાબતે સાવધાન રહો અને તમારી પીઠ પાછળ કોઈ મોટી ઘટના બની શકે છે, એમાં પણ સાવધાન રહો. કર્ક રાશિફળ મે બે હજાર ચોવીસમાં આટલો જ. જય ગુરુદત્ત, જય ગિરનારી.